નમસ્કાર મિત્રો, આજના લાઈવ ક્લાસમાં આજે આપણે શેર બજારનો પહેલો લેક્ચર લેવા જઈ રહ્યા છીએ. તો જે લોકો મારી સાથે લાઈવમાં જોડાયેલા છે તે લોકો લાઈવ ક્લાસ દરમિયાન કોઈ પણ પ્રકારનું તમારે કંઈ પણ પૂછવું હોય તો એ તમે પૂછી શકો છો ફ્રેન્ડ્સ. તો શેર બજારનો આપણો પહેલો લેક્ચર છે, જેની અંદર આપણે શેર બજારના વિશે પરિચય આપીશું. તો મારું નામ Sanjiv Sir છે. Jyoti group and personal tuition આપણું ક્લાસીસ ચાંદખેડામાં છેલ્લા ત્રેવીસ વર્ષથી ચાલે છે. શેર માર્કેટની અંદરનો કોર્સ બનાવવાનો મારો ઉદ્દેશ કે જે લોકોને જોબ મળતી નથી અથવા તો જે લોકોને તકલીફ પડે છે જોબમાં, તો એવા સ્ટુડન્ટને શેર બજારનો જે કોર્સ છે બહુ લાભદાયી થશે. અને આ કોર્સની અંદર તમે જ્યારે જોઈન થશો તો આ કોર્સમાં તમને બહુ મજા આવશે. શેર બજાર વિશે બહુ વ્યવસ્થિત માહિતી તમને પ્રાપ્ત થશે. અહીંથી જે બજારની અંદર જે અલગ અલગ લોકો હોય છે કે જે શેર બજારના કોર્સ ચલાવે છે, હું નથી કહેતો કે એ લોકો બરોબર ચલાવતા નથી, પણ એમના કરતાં આપણા ત્યાં કંઈક તમને નવું જાણવા મળશે. બીજું કે પાંચ વર્ષ સુધી આપણે શેર બજારમાં પણ કામ કરેલું છે. શેર બજારમાં હું બ્રોકર પણ રહી ચૂક્યો છું અને હાલ પણ છું જ. તો શેર બજાર વિશે ઘણી બધી વસ્તુઓ અને પ્રાથમિક જે નોલેજ કહેવાય એ તમને વ્યવસ્થિત રીતે મળે તો એ માટે આ ક્લાસ આપણો બનાવેલો છે અને આ કોર્સ આપણે બનાવેલો છે. મિત્રો, સામાન્ય રીતે શેર બજારમાં લોકો એવું માનતા હોય છે કે શેર બજાર એટલે કે સટ્ટા બજાર, પણ એ પહેલાના જમાનામાં હતું કે શેર બજારને લોકો સટ્ટા બજાર તરીકે માનતા હતા. આજના સમાજની જો આપણે વિચારસરણી જોઈએ તો આજના સમાજની વિચારસરણી બદલાઈ ગયેલી છે અને આજે આપણે શેર બજારને એક ઇન્વેસ્ટમેન્ટનું Market કહી શકાય એ રીતે આપણે જોઈએ છીએ. તો શેર બજારનો પ્રાથમિક પરિચય આપણા લેક્ચરમાં જોઈશું. મિત્રો, આમ તો જોવા જઈએ તો થોડું ઘણું સ્ટડી માંગી લેવો વિષય છે આપણો, પણ એને આપણે બોરિંગ નહીં બનાવીએ અને એક નાના નાના સેશનોમાં આપણે લેક્ચર લેતા જઈશું કે જેથી કરીને તમને એનું વ્યવસ્થિત માર્ગદર્શન મળતું રહે અને તમને બોરિંગ પણ ના લાગે અને મજા પણ આવે. તો પ્રેક્ટિકલ નોલેજમાં શેર બજારનો જે કોર્સ છે આપણો, એ આમ તો આપણે ઓફલાઈનમાં પણ છે, ઓનલાઈનમાં પણ છે. જો તમે ઓફલાઈનમાં એડમિશન લો છો તો તમારો ઓનલાઈન જે કોર્સ છે એ તમને ફ્રી મળશે એક વર્ષ સુધીનો, અને ઓફલાઈન મારી જોડે ભણવા મળશે તમને શેર બજારના કોર્સ માટેનું. અને એમાં આપણે લાઈવ કઈ રીતે લે વેચ થાય શેર બજારમાં એના વિશેની આપણે માહિતી આપીએ છીએ. ફ્રેન્ડ્સ, શરૂઆત કરીએ તો આજે આપણે પરિચય અને શેર બજારનો એક નાની સમજૂતી જોઈશું. મોટાભાગના લોકોને ખબર હોતી નથી કે શેર બજાર કઈ રીતે કામ કરે છે અને શેર બજારનો ઉદ્ભવ કેવી રીતે થયો અને એની શરૂઆત ક્યાંથી થઈ. તો માહિતી આપણે આપી દઈએ તો સૌથી પહેલું બજાર જે આપણા ઇન્ડિયન ભારતીય Market જે કહેવાય, ભારતનું જે બજાર છે એને, તો એને આપણે નાણાં બજાર કહીશું. નાણાં બજારના મુખ્ય બે ભાગ છે. જે લોકો ટ્વેલ્થના સ્ટુડન્ટ હોય એ લોકોને ખબર જ હોય છે, કોમર્સના જે સ્ટુડન્ટ હોય એ લોકોને ખબર જ હોય છે, પરંતુ તો પણ નોર્મલ જે લોકો છે અથવા તો જેને કોમર્સ ભણેલા નથી એવા લોકો માટે પણ આપણે જાણવું જરૂરી બને કે ભારતની અંદર નાણાં બજાર એ અગત્યનું બજાર કહેવામાં આવે છે. નાણાં બજારના આપણે જોઈએ તો બે ભાગ પડે છે. એક છે નાણાં બજાર પોતે અને બીજું છે મૂડી બજાર. તો મૂડી બજાર અને નાણાં બજારની અંદરથી આપણે મૂડી બજારને જો સિલેક્ટ કરીએ તો મૂડી બજારના પાછા બે ટુકડા થશે અને નાણાં બજારના પણ બે ટુકડા થશે. જો નાણાં બજારના આપણે બે ટુકડાની વાત કરીએ તો એમાં એક સંગઠિત નાણાં બજાર આવશે અને બીજું આવશે અસંગઠિત નાણાં બજાર. હવે સંગઠિત નાણાં બજાર શું છે, અસંગઠિત નાણાં બજાર શું છે, એના માટે પણ હું એક અલગ વિડીયો બનાવીશ, કેમ કે એના એ બેઝ ઉપર આપણે હાલ જવાનું નથી.
જો આપણે મૂડી બજારની વાત કરીએ તો મૂડી બજારના બે ભાગ પડશે, જેને આપણે પ્રાથમિક મૂડી બજાર અને ગૌણ મૂડી બજાર કહીશું. ફરીથી એકવાર કહું છું ફ્રેન્ડ્સ કે મૂડી બજારના બે ટુકડા પડશે, એક પ્રાથમિક મૂડી બજાર અને ગૌણ મૂડી બજાર. અને ગૌણ મૂડી બજાર એટલે જ શેર બજાર. તો ફ્રેન્ડ્સ, તમે જોયું કે આ મોટા ભાગના લોકોને ખબર નથી હોતી કે શેર બજાર એ શું છે અને ક્યાંથી આવેલું છે. હવે જો આપણે પ્રાથમિક બજારની થોડીક સમજૂતી આપી દઈએ તો જ્યારે પણ બજારમાં કોઈ નવી કંપની આવે તો એના વિશે પણ આપણે ચર્ચા કરીશું કે જ્યારે નવી કંપની બજારમાં આવે એને શું કરવું પડે, કઈ રીતે બજારમાં આવે, એ પ્રોસિજર છે આખી. અત્યારે ખાલી સમજૂતી છે આપણી પાસે, તો એના માટે હું અલગ વિડીયો બનાવીશ કે કોઈ કંપની બજારમાં કેવી રીતે આવી શકે. તો જ્યારે કોઈ કંપની, નવી કંપની જ્યારે બજારમાં આવવા માંગતી હોય, સમજી લો કે કોઈ એબીસી લિમિટેડ કંપની છે, એબીસીડી લિમિટેડ કંપની છે અને એને બજારમાં આવવું છે પૈસા ભેગા કરવા માટે, તો એણે પહેલા પોતાના શેર બહાર પાડવા પડે અને એ શેર વિજ્ઞાપન પત્ર દ્વારા બહાર પાડશે તો એને આપણે પ્રાથમિક મૂડી બજારમાં મૂકીશું, એટલે કે નવી જામીનગીરીઓનું બજાર કહેવાય. અને એ કંપની બજારમાં આવી ગયા પછી જ્યારે એ કંપની બજારમાં નોંધાઈ જાય, એટલે કે એની નોંધણી થઈ જાય અને શેર બજાર એને પરમિશન આપે, ત્યારે એનો પ્રકાર આવશે ગૌણ બજાર, જેને આપણે શેર બજાર કહીશું, જેમાં એ જ કંપનીના શેરની લે વેચ થશે. તો મતલબ શેર બજાર એક એવી ભૌતિક જગ્યા અથવા તો ઇલેક્ટ્રોનિક દ્વારા પણ તમે શેરની લે વેચ કરી શકો એવું Market, એને શેર બજાર કહેવાય. જો આપણે નોર્મલ ભાષામાં જોવા જઈએ તો ટેકનિકલ વર્ડ્સમાં આપણે શેર બજારને બહુ અલગ રીતે ડિફાઇન કરીએ છીએ. ટેકનિકલ ભાષામાં આપણે જોવા જઈએ તો શેર બજારનો પરિચય છે અને શેર બજારની અંદર આપણે સ્ટોક Market, આનું નામ છે સ્ટોક Market. શેર બજારને આપણે સ્ટોક Market કહીશું. સ્ટોક માર્કેટની અંદર લોકો શેરની લેવેચ કરતા હોય છે અને જેમાં શેર અને સ્ટોકની લેવડ દેવડ જ્યાં થતી હોય એવા બજારને આપણે શેર બજાર કહીશું, કે જ્યાં સ્ટોકની લેવડ દેવડ થતી હોય.
હવે સ્ટોકની લેવડ દેવડ થતી હોય એમાં ખાસ કરીને બે પ્રકારના શેર હોય છે. એક છે ઇક્વિટી શેર. હવે ઇક્વિટી શેર એટલે કે સામાન્ય શેર કહેવાય, તો એના વિશે પણ આપણે થોડું ડિટેલમાં જોઈશું. બીજા છે પસંદગીના શેર, જેને આપણે પ્રેફરન્સ શેર કહીશું, તો એના વિશે બી આપણે ડિટેલમાં જોઈશું. તો નોર્મલી મિત્રો, હવે શેર બજાર શું છે ડિટેલમાં અને એનો જે પરિચય કહેવાય એના વિશે તમને થોડી ઘણી જાણકારી આપવાનો મેં જે ટ્રાય કર્યો તો એમાં તમને જાણકારી મળી ગઈ હશે. મિત્રો, શેર બજારની જે શરૂઆત કહી શકાય એના વિશે થોડીક આપણે માહિતી જોઈ લઈએ. તો શેર બજારની શરૂઆત નવ જુલાઈ અઢારસો પંચોતેર ના રોજ થઈ. ક્યાંક તમને એવું લાગે કે કોઈ માહિતી છે ને જે લખતા જવું છે તો તમારે લખતા રહેવું, જો કે આની કોઈ એક્ઝામ કે એવું કોઈ હોતું નથી, પણ લખશો ને તમારી જોડે થોડી ઘણી માહિતી હશે તો તમને પોતાને પણ કોઈને કહેવું હોય તો તમે કહી શકશો. તો નવ જુલાઈ અઢારસો પંચોતેર ના રોજ શેર બજારની શરૂઆત થઈ, જેને આપણે the Native Share and Stock Brokers એસોસિએશનના નામે ઓળખીએ છીએ. એટલે કે જે સૌથી પહેલા શેર બજારની જે સ્થાપના થઈ ત્યારે શેર બજારને આપણે the Native Shares Stock Brokers and Association, જેને આપણે આજે મુંબઈ શેર બજાર, બોમ્બે સ્ટોક એક્સચેન્જ તરીકે ઓળખીએ છીએ. તો મિત્રો, ઘણા બધા લોકોને ખબર હોતી નથી, લોકો કહેતા હોય છે બી બીએસસી બીએસસી બીએસસી. તો બીએસસી નો મતલબ થાય બોમ્બે સ્ટોક એક્સચેન્જ, યાની કે મુંબઈ શેર બજાર. મતલબ કે કે જે પહેલા શરૂઆત થઈ ત્યારે તે કહેવાતું હતું the Native Share and Stock Brokers Association, અને જેની શરૂઆત ક્યારે થઈ તો નવ જુલાઈ અઢારસો પંચોતેર. એના પછી આપણા અમદાવાદની અંદર પણ શેર બજારની શરૂઆત થઈ અઢારસો ચોરાણુંની અંદર. તો આ એક પ્રાથમિક થોડીક માહિતી હતી શેર બજાર વિશે અને શેર બજારનો ક્યાંથી ઉદ્ભવ થયો એની આ શરૂઆત હતી. તો ફ્રેન્ડ્સ, જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઈક, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો અને તમારા જેવા જે મિત્રો છે એને મોકલતા રહો કે જેથી કરીને એમને પણ આવા નવા નવા વિડીયો મારા મળતા રહે અને શેર બજાર વિશે એ લોકો પણ નવું નવું જાણતા રહે. અને જો મિત્રો તમે શેર બજારમાં થોડું ઘણું જાણી લીધું તો જ્યારે તમે નોકરી મેળવવા માટે જશો તો તમને એમાં બહુ તકલીફ નહીં પડે અને આ માહિતી તમને કામમાં પણ આવશે. તો મિત્રો, મારી ચેનલ છે sanjiv sir, જેને તમે સબસ્ક્રાઈબ કરો યુટ્યુબ પર. આના આપણા નવા સેશન મુજબ નવા નવા વિડીયો આપણે આપતા રહેશે શેર બજારના. આપણા પહેલો લેક્ચર હતો. મિત્રો, આમાં કંઈ ભૂલ હોય અથવા તો વિડીયો તમને કેવો લાગ્યો છે એનું તમે કોમેન્ટ પણ કરી શકો છો. કોઈ ભૂલ હોય તો તમે મને સજેસ્ટ પણ કરી શકો છો, તો એમાં હું સુધારો કરવાની કોશિશ કરીશ. કેમ કે મારો એ ઉદ્દેશ છે કે દરેક વ્યક્તિને શેર બજાર વિશે કે જે નોર્મલ વ્યક્તિ છે, જે નોર્મલ વિદ્યાર્થી કક્ષાનો જે વ્યક્તિ છે, અથવા તો જેને નોકરી લેવી છે, જે સ્ટુડન્ટ છે, જે જોબ માટે ટ્રાય કરે છે, તો એના માટે સ્પેશિયલ મેં આ વિડીયો બનાવેલો છે અને એના માટે મેં આ કોર્સ ક્રિએટ કરેલો છે. જે લોકો નોકરી કરતા હોય ને એમને પણ માહિતી ના હોય તો એમના માટે પણ આ ઉપયોગી માહિતી છે. એવું નથી કે ખાલી સ્ટુડન્ટ માટે છે. સ્ટુડન્ટ હોય, શેર બજારમાં હાલ એક્ટિવ હોય એવા માણસો માટે પણ આ વિડીયો કામનો છે. તો thank you friends.